નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે અત્યારના સમયમાં હવામાન ખાતાની આગાહી મુજબ લગભગ 4થી 5 દિવસ એવું વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. ધુમ્મસ અને માવઠાની પણ નાની મોટી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આવા સમયે તમે કેવી કેવી ટ્રીટમેન્ટ કરો તો તમે તમારા પાકને બચાવી શકો. ધારો કે તમારે ચણા હોય, જીરું હોય, વરિયાળી હોય કે ધાણા હોય, તો આ પાકમાં તમારે ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે ખેડૂત મિત્રો. તો આજના વિડીયોમાં આપણે એવા 5 ફૂગનાશક વિશે વાત કરવાના છીએ, જે અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના જે ટોપ 5 ફૂગનાશક છે એના વિશે વાત કરવાના છીએ. આમ જોવા જઈએ તો અદામા એ ઇઝરાયલની મોટામાં મોટી કંપની છે અને અત્યારે ભારત તથા ગુજરાતમાં એનો ધંધો વન વે, એટલે કે સારામાં સારા ફૂગનાશક અને વ્યાજબી ભાવે આપે એવી કંપની હોય તો એ અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે અત્યારના સમયમાં જે 5 ટોપ 5 ફૂગનાશક છે એના વિશેના આજના વિડીયોમાં વાત કરશું. તો એ અલગ અલગ ફૂગનાશકો તમારે છંટકાવ કરવાથી ઘણો બધો ફાયદો થાય છે અને અત્યારે વાદળછાયા વાતાવરણમાં ઝાકળમાં, ધુમ્મસમાં કે માવઠું પડે તો આ જો દવાનો છંટકાવ કરેલો હોય તમારા ખેતરમાં તો પાકને ઘણો બધો ફાયદો થાય. તો જે રીતે એવું કહેવાય છે મારી દ્રષ્ટિએ કે સતયુગમાં જે રીતે સુદામા હતા, કૃષ્ણ ભગવાનના સાથી સતયુગમાં સુદામા હતા, એ રીતે કળયુગમાં અદામાનો ખેડૂતોનો સાથી અદામા છે. એટલે કે સતયુગમાં સુદામા અને કળયુગમાં અદામા, એવું કહેવું હોય તો કહી શકાય અદામા વિશે. તો ખેડૂત મિત્રો, જે અદામાના ટોપ 5 ફૂગનાશક આવે છે એના વિશે વાત કરીએ તો સર્વપ્રથમ આપણે હળવું અને મધ્યમ ફૂગનાશક વિશે વાત કરીએ, જ્યાં મેટાલિક્સ મેન્કોજાબ આવે છે. મેટાલિક્સ અને મેન્કોજાબનો જો છંટકાવ કરવામાં આવે કોઈ પણ પાકમાં તો ખેડૂત મિત્રો ઝાકળ બેસવા દે અને કોઈ પણ પાકના માથા નમે નહીં. આ ઉપરાંત તમામ પ્રકારની ફૂગ કંટ્રોલ કરતું હોય અદામા ઇન્ડિયાનું મેટાલિક્સ મેન્કોજાબ છે, જે સિસ્કોનના નામથી આવે છે, એનો પણ ખેડૂત મિત્રો તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે એક સારામાં સારું ફૂગનાશક જે તદ્દન વ્યાજબી ભાવે અને ખેડૂત મિત્રો લગભગ 2 વર્ષમાં વધારેમાં વધારે ઉપયોગ થયો હોય અને ખેડૂત મિત્રો વખાણ કરતા હોય તો એ ફૂગનાશક છે અદામાનું માસ્ટર કોપ. માસ્ટર કોપ એટલે આ એક ફૂગનાશક પણ છે અને કોઈ પણ પાકને લીલોછમ બનાવી દેશે, જાંબુડીઓ અટકાવી દેશે, સુકારો અટકાવી દેશે અને પાણી સાથે પણ તમે આપી શકો, છંટકાવમાં પણ આપી શકો અને ખાતર સાથે પણ ભેળવી શકો. એટલે ખેડૂતને જે અનુકૂળ હોય એ તમામ ફોર્મેટમાં સેટ થતી દવા હોય તો એ માસ્ટર કોપ છે, જે અદામા ઇન્ડિયાનો અલગ જ પ્રકારનું ફૂગનાશક છે અને 2થી 3 વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રો એનો ઉપયોગ કરે છે અને એનાથી પાક એકદમ લીલો સમ જેવો થઈ જાય છે અને કોપર પેન્ટાહાઇડ્રેટ કોપર સલ્ફેટ હોવાના કારણે પાક લીલો થઈ જાય છે અને આ ઉપરાંત એના પાંદડા એકદમ તાજા અને તંદુરસ્ત થઈ જાય છે, જાંબુડિયું પણ હટી જાય છે અને ફૂગ પણ હટી જાય છે. એટલે ઘણા ઘણા બધા ખેડૂત મિત્રો વાત કરે છે કે ભાઈ અદામાનું માસ્ટર કોપ વાપરવાથી ઘણો બધો ફાયદો થયો. અને હું નથી કહેતો, અમારા જે ખેડૂત મિત્રો વાપરે છે એ ખેડૂત મિત્રો દ્વારા જે કહેવામાં આવેલ કહેવામાં આવે છે એ વસ્તુની હું વાત કરું છું. તો ત્યારબાદ એક બીજું ફૂગનાશક આવે છે જે ટેબુકોનાઝોલ અને કેપ્ટન, જે સમીર નામથી આવે છે. તો ખેડૂત મિત્રો, ટેબુકોનાઝોલ અને કેપ્ટનનો ઉપયોગ કરો તો પણ કોઈ પણ પાકમાં એકદમ તંદુરસ્ત બનાવી દે છે અને પાકનો લાઇટિંગ, કલર અને શાઇનિંગમાં વધારો કરે છે. આ ઉપરાંત કોઈ પણ પાક લીલોછમ બનાવી અને તંદુરસ્ત બનાવી રોગ પ્રતિકારક શક્તિ પણ પ્રદાન કરે છે અને સારામાં સારું અને વ્યાજબી ભાવનું ફૂગનાશક હોય તો એ અદામા ઇન્ડિયાનું આપણે સમીર ફૂગનાશકને ગણી શકાય. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ત્રણ ટેકનિકલ સાથે કે એક જ હારે તમારે કાળિયો, પીળિયો અને ભૂરિયો તમામ પ્રકારની ફૂગ એક જ સાથે નષ્ટ કરે એવી દવા છે જે અદામાનું છે અલ્માગોર. એક ઘાને ત્રણ કટકા, એટલે કે થ્રી વે ટેકનોલોજી. ત્રણ રસ્તેથી તમારા દુશ્મન આવતો હોય તો ત્રણે ત્રણ રસ્તેથી આ એક જ દવા તમામ દુશ્મનને નષ્ટ કરે એવી દવા છે જે અદામાનું અલ્માગોર. અને તમામ પ્રકારની છોડને સુરક્ષા આપે એવો સિમ્બોલ પણ તમે જોઈ શકો છો. તમે જીરું, ચણા કે કોઈ પણ પાકમાં કાળિયો, ભૂરિયો કે પીળિયો આવતો હોય તો એક જ દવાથી અટકી જાય. કાળી ચરમીને પણ આવતી અટકાવે, ભૂકી ચારો પણ અટકાવે અને આ ઉપરાંત તમારે છોડવો પીળો પડીને સુકાઈ જતો હોય તો એ પણ અટકાવે. અને ત્રણ ટેકનિકલ વાળી દવા છે, એઝોસ્ટ્રોબિન છે, ટેબુકોનાઝોલ છે અને પ્રોક્લોરાઇઝ 18.2% છે. એટલે ત્રણ ત્રણ ટેકનિકલ એક સાથે હોવાના કારણે એક ઘાને ત્રણ કટકાને તમામ પ્રકારની સુરક્ષા પ્રદાન કરતું હોય તો એ છે અદામાનું અલ્માગોર. ત્યારબાદ આપણે છેલ્લે અને લાસ્ટ એકદમ નવી ટેકનોલોજીથી આવેલું, પહેલાં જે સાદું કસ્ટોડી આવતું હતું આમાંથી કંપનીએ થોડો ઘણો સુધારો કરી અને જે દવા બનાવી છે અલગ જ પ્રકારની ટેકનોલોજીથી બનેલી દવા છે, એ છે કસ્ટોડિયા પ્રાઇમ. તો કસ્ટોડિયા પ્રાઇમ વિશે વાત કરીએ, એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ, જે કસ્ટોડિયા પ્રાઇમ એક નવી ટેકનોલોજી અને નવી શરૂઆત, તમારા કોઈ પણ પાકને એકદમ તંદુરસ્ત બનાવી દે, વધુ ગુણવત્તાવાળો બનાવી દે અને લાંબા સમય સુધી કોઈ પણ રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવતો, પ્રતિકારક શક્તિ આપે એવું થઈ જાય કોઈ પણ પાક, તો એના માટે તમે કસ્ટોડિયા પ્રાઇમનો પણ ઉપયોગ કરી શકો છો. અને એકદમ નવી ટેકનોલોજી હોવાના કારણે કોઈ પણ પાકમાં સરળતાથી ઉતરી જશે અને કોઈ પણ પાક એકદમ કૂણો માખણ જેવો બનાવી દે અને ખેડૂતોને ઓછા ખર્ચે સારું રિઝલ્ટ આપે એવી જો કોઈ દવાનું સંશોધન થયું હોય તો એ છે કસ્ટોડિયા પ્રાઇમ. તો ખેડૂત મિત્રો, આ આપણે જે 5 ફૂગનાશકની વાત કરી છે, જે એક જ કંપની, કોઈ દિવસ એવું ન હોય કે એક કંપનીના ટોપ 5 ફૂગનાશક હોય, તો આ છે એક જ કંપનીના ટોપ 5 ફૂગનાશક. જે આપણે વાત કરી મેટાલેક્સી મેન્કોઝેબ સિસ્કોનની વાત કરી છે, માસ્ટરકોપની વાત કરી છે, ત્યારબાદ સમીરની વાત કરી છે, અલ્માગોરની વાત કરી છે અને છેલ્લે કસ્ટોડિયા પ્રાઇમની વાત કરી છે. આ એક જ કંપનીના ટોપ 5 ફૂગનાશક છે. અને આ ખેડૂત મિત્રો, અદામા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ફૂગનાશકો તમને ગુજરાતના કોઈ પણ સ્થળે, ટૂંકમાં ગુજરાત કે ઇન્ડિયા અથવા તો ઇન્ડિયા બહાર પણ તમામ સ્થળે મળી રહેતા હોય. તમે આ તમને પાંચમાંથી તમને જે અનુકૂળ પડે કોઈ પણ એકનો તમે લઈ, તો કોઈ પણ એક ફૂગનાશક લઈ અને તમે તમારા પાકમાં, ધારો કે તમારે જીરું હોય, ચણા હોય કે વરિયાળી હોય કે ધાણા હોય, કોઈ પણ પાકમાં તમે વહેલી તકે છંટકાવ કરી દો અને તમારા પાકને તંદુરસ્ત બનાવી દો. અને આ આ પાંચે પાંચ ફૂગનાશક એકદમ તદ્દન વ્યાજબી ભાવે મળી રહેતા હોય છે. ધારો કે આવડો સિસ્કોન છે તો એનો ભાવ હોય છે કે 1000થી 1200 1300 રૂપિયાની આજુબાજુ હોય છે. ત્યારબાદ માસ્ટર કોપરનો ભાવ, માસ્ટર કોપરનો ભાવ કે 1200થી 1400 રૂપિયાની આજુબાજુ મળી રહેતું હોય છે. ત્યારબાદ આવે છે સમીર, સમીર પણ 1000થી 1200 રૂપિયાની આજુબાજુ મળી રહેતું હોય છે. અને ત્યારબાદ આવે છે અલ્માગોળ, એ 2200 2300 રૂપિયામાં મળી રહેતું હોય છે. અને ત્યારબાદ આવે છે કસ્ટોડિયા પ્રાઇમ, તો કસ્ટોડિયા પ્રાઇમ એ 2600થી 2800 રૂપિયાની આજુબાજુ મળી રહેતો હોય છે. પણ ખેડૂત મિત્રો, ભાવ એક અલગ વસ્તુ છે, પણ એના કરતાં તમારે 100-200 રૂપિયા આગુ પાછું હોય એ પણ ચાલે, પણ તમે સારી કંપનીની સારી દવા વાપરો તો તમારા પાકને ઘણો બધો ફાયદો થાય. અને ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે ધુડાભાઈ તમે ભાવ કહેતા નથી, અમારે અહીંયા ઘણી વખત જે ખોટ આવે છે અથવા તો વેપારી વધારે પૈસા લે છે, પણ એવું નથી. 50-100 રૂપિયા ભાવનો આગુ પાછું હોય, પણ તમારે જે ખેડૂત મિત્રો કામ થાય છે એ અગત્યનું હોય છે. તો આપણે આજે જે આ ટોપ 5 ફૂગનાશકની આપણે ચર્ચા કરી છે, આ ફૂગનાશક તમે તમારા નજીકના સ્થળ ઉપરથી લઈ અને આવું વાદળછાયું વાતાવરણ થાય, માવઠું થાય અથવા તો ઝાકળ જેવું વધારે થાય તો તમારો કોઈ પણ પાક હોય, માથા નમે નહીં, સુકારો લાગે નહીં અને કાળિયારો કે કોઈ પણ પ્રકારનો રોગ લાગે નહીં, તો એમાંથી તમે આ ટોપ 5 ફૂગનાશકમાંથી ગમે તે એક ફૂગનાશક લઈ અને સારામાં સારો છંટકાવ કરી શકો છો અને તમે તમારા પાકને બચાવી શકો છો. તો હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમે આ ટોપ 5 ફૂગનાશકમાંથી ગમે તે એકનો ઉપયોગ કરી અને તમે તમારા પાકને બચાવો. હવે પછીનો આપણે નવો નેક્સ્ટ વિડીયો આપણે કોઈ પણ જીરા, ચણા કે અન્ય પાકમાં બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન.